જો કોઈ સાધુ માન અપમાન, સુખ સમૃદ્ધિ વિશે વિચારે તો તેને પરમાત્મા મળેલા નથી. આ વાતની પુષ્ટિ અધ્યાય ૬ના ૭મા શ્લોકમાં કરવામાં આવેલી છે. ચિતાત્મનઃ પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયો. જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષો માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક જ સમાન હોય છે. વાસ્તવમાં દરેક જીવ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જેઓ જીવમાત્રના હૃદયમાં પરમાત્મા તરીકે બિરાજેલા છે, તેમની આજ્ઞાનું પાલન કરવા માટે નિર્માયેલા છે. જ્યારે બાહ્ય શક્તિ દ્વારા મન ગેરમાર્ગે દોરવાય છે ત્યારે મનુષ્ય ભૌતિક કાર્યોમાં લપેટાય છે. તેથી કોઈ યોગ પદ્ધતિ દ્વારા જેવું મન નિયંત્રણમાં આવી જાય છે કે તરત જ મનુષ્યને ધ્યેય સુધી પહોંચેલો ગણવો જોઈએ. મનુષ્ય ભગવદ આજ્ઞાનું પાલન કરવું જોઈએ. મનુષ્યનું મન જ્યારે પરાપ્રકૃતિમાં સ્થિર થઈ જાય છે ત્યારે તેની પાસે ભગવાનની આજ્ઞાનું પાલન કરવા સિવાય અન્ય કોઈ વિકલ્પ રહેતો નથી. મન માટે એ જરૂરી છે કે તે કોઈ શ્રેષ્ઠ આજ્ઞાને શિરોમાન્ય કરે તથા તેનું પાલન કરે. મનને વશમાં કરવાનું પરિણામ એ આવે છે કે મનુષ્ય આપમેળે પરમાત્માની આજ્ઞાનું પાલન કરવા માંડે છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ થાય છે તે તરત જ આવી દિવ્ય શક્તિ પ્રાપ્ત કરે છે અને તેથી ભગવત ભક્ત સુખ દુઃખ, ઠંડી ગરમી વગેરે ભૌતિક અસ્તિત્વમાં દ્વંદ્વથી પ્રભાવિત થતો નથી. આ અવસ્થા જ ખરેખરી સમાધિ અથવા પરમેશ્વરમાં તન્મયતા છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.